rajkot ખાતે એલઆઈબીએફ એક્સપો 2024 સંપૂર્ણપણે સરકારની સબકા સાથ સબકા વિકાસ વિચારધારાનો અમલ કરી નાના મોટા સ્ટાર્ટઅપ માટે, મહિલા ઉદ્યોગ સાહસિકો માટે, યુવાનોની આશા પૂરી પાડવા માટે યોજનાર છે. લોહાણા બિઝનેસ ડેવલપમેન્ટ કમિટીના ચેરમેન દ્વારા આ અંગે વધુ માહિતી અપાઈ હતી. 4 દિવસના એક્સપોમાં 30થી વધુ દેશોના વ્યવસાયો અને એક છત નીચે એકઠા કરી પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે, જ્યારે વિવિધ જે સફળ વ્યવસાયનો એક અનોખો મેળ મળશે. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ સતીશ વિઠલાણી. હું પ્રેસિડેન્ટ શ્રી લોહાણા મહાપરિષદ અને સાથે સાથે chairman Lohana International Business Forum, which is LIBF Expo 2024, જે આપણે કરવા જઈ રહ્યા છે ગાંધીનગર ખાતે 18 જાન્યુઆરીથી 21 જાન્યુઆરી, હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર. એ આપણું એક્સપો જે છે એ ત્યાં આગળ રફલી અબાઉટ 30 દેશોથી વધારે દેશોના પ્રતિનિધિઓ હાજર રહેશે અને સાથે સાથે આખા ઇન્ડિયાથી, બધા સ્ટેટની અંદરથી ઘણા લોકો હાજર રહેશે. આ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર જે આપણે ગુજરાતની અંદર ગાંધીનગર ખાતે આવેલું છે, ત્યાં આપણા એક મોટો એક મેળો થવા જઈ રહ્યો છે, એક્ઝિબિશન. એમાં લગભગ અપ્રોક્સિમેટલી 32 કેટેગરી, ડિફરન્ટ કેટેગરીઝની બિઝનેસીસ જે છે એમાં ભાગ લેશે અને આ એક્ઝિબિશન જે છે એ 4 દિવસનું છે અને એ 4 દિવસમાં જુદા જુદા પ્રોગ્રામો જે થઈ રહ્યા છે, એનું ઓપનિંગ જે છે એ 18 તારીખે એક ગુજરાતના સન્માનીય વ્યક્તિ દ્વારા થઈ રહ્યું છે. એમનું નામ તમને તુરંતમાં અમે ડિક્લેર કરશું. 10 વાગે એક અમારું ત્યાં આગળ ઉદ્ઘાટન સમારોહ છે. એ પછી એક્ઝિબિશન ચાલુ થશે. એ દિવસે સાંજના, 18 તારીખે સાંજના અમારું ત્યાં આગળ સીઈઓ નાઇટ છે. 19 તારીખે એવોર્ડ નાઇટ છે. એ એવોર્ડ નાઇટની અંદર અમે બહુ જ શુકરગુજાર છે કે આપણે આચાર્ય દેવવ્રતજી એ એવોર્ડ નાઇટમાં પોતે હાજર રહેવા એમણે સંમતિ આપી છે. આચાર્ય દેવવ્રતજી આપણા સન્માનીય ગવર્નર સાહેબ છે અને એમની સંમતિ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ સારું છે કે આવી રહ્યા છે. સાથે સાથે 20 તારીખે સાંજના અમારી એક્ઝિબિશન નાઇટ છે. આ 18થી 21 દરમિયાનના કાર્યક્રમની અંદર, એક્ઝિબિશનની અંદર બધાને ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેવા અમે વિનંતી કરીએ છીએ. આ એક્ઝિબિશનથી સમાજને, દેશને અને ઓવરઓલ ગ્રોથ થાય અને ખૂબ જ આગળ પ્રગતિ થાય એને માટે આપણે કોશિશ છે. આ યુથને સ્ટાર્ટઅપ માટેનું સ્પેશિયલ ત્યાં આગળ જે છે અમે પેવેલિયન રાખ્યું છે. સ્ટાર્ટઅપની અંદરનું પિચિંગ કરી શકશે. શાર્ક ટેન્કનું એક ત્યાં આગળ બી એક અમારી રીતે એક આયોજન થયેલું છે, એટલે યુથને બી પોતાની રીતે ત્યાં આગળ ઇન્વેસ્ટર્સ મળી રહે અને એ રીતે યુથને બી એક પ્રોગ્રેસ અને ખૂબ જ એમને આત્મનિર્ભર થવાનો મોકો મળે, આ બધી જ કોશિશો આ એક્ઝિબિશનમાં થવા જઈ રહી છે. સાથે સાથે બહેનો જે ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલી છે, એ બહેનોને આપણે ત્યાં આગળ ફ્રી સ્ટોલ આપ્યા છે. એટલે બહેનો બી ત્યાં આગળ પોતાનું ત્યાં આગળ જે બી ગૃહ ઉદ્યોગ કરતા હોય એ ત્યાં આવી અને પોતાનું એક્ઝિબિટ કરી શકશે. એટલે એમનો બી ત્યાં આગળ જે છે, જે બી નાનો મોટો બિઝનેસ કરતા હોય એ વર્લ્ડ લેવલ ગ્લોબલી એ કરી શકશે, ત્યાં આગળ પોતાનું ત્યાં એક્ઝિબિટ કરી શકશે. સાથે મને ઘણી જણાવતા આનંદ થાય છે તમને કે આ એક્ઝિબિશનમાં યુગાન્ડા, ટાન્ઝાનિયા, રવાન્ડા, કોંગો, કેન્યા, ફુજેરા, આ બધી જ દેશોમાંથી આપણે ત્યાંના ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીઝ અને ગવર્મેન્ટ ઓથોરિટીઝને આપણે આમંત્રણ આપ્યા છે. એની અંદરથી ઘણા દેશોમાંથી ગવર્મેન્ટ ઓથોરિટીઝ have કન્સેન્ટેડ કે એ લોકો ચોક્કસ ત્યાં આગળ આવશે. 4 દિવસમાં આપણે એમને સ્ટોલ આપ્યા છે. ત્યાં આવી અને પોતાના દેશની અંદરની ઓપોર્ચ્યુનિટીઝ કહેશે, સાથે સાથે એ લોકોને પણ આપણા દેશમાંથી અહીંયાથી જે બી એમને ઇન્ટરેસ્ટ હોય એ આઉટસોર્સ કરી શકશે, અહીંયાથી મેળવી શકશે. આ બધી જ રીતે ખૂબ પ્રયત્નો થઈ રહ્યા છે કે આ એક્ઝિબિશન જે છે એ મોટા પાયે આપણા દેશની પ્રગતિમાં, અમારી જ્ઞાતિની પ્રગતિમાં, ઓવરઓલ બધી જ ગુજરાતની પ્રગતિની અંદર ખૂબ જ એક પ્રેરણાદાયક રહે. અને આવા એક્ઝિબિશનો જે છે અમે એવરી ઓલ્ટરનેટ યર કરવા જઈ રહ્યા છે અને આઈ એમ શ્યોર કે આ ખૂબ જ લાભદાયી બધાને થશે.